ગુરુવારના દિવસે અમદાવાદમાં આપણે પ્લેન ક્રેશ થયું, એમાં લગભગ 200થી 290 વ્યક્તિઓના અકસ્માતે મૃત્યુ થયા. તે બદલ આપણને બહુ દુઃખની લાગણી છે. મજદૂર સંગઠન એમ્પ્લોઈઝ યુનિયન તથા હાથલારી મંડળ તરફથી આજે આ કેન્ડલ માર્ચ કરવામાં આવી છે. ભગવાન જે ગુજરી ગયા એમની આત્માને શાંતિ આપે તથા એમના પરિવારજનોને આ દુઃખની લાગણીમાં હિંમત આપે. એ સાથે જય હિન્દ.
તારીખ 12 જૂન 2025ના રોજ બપોરે અંદાજે 1:40ના આસપાસ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારના IGP કમ્પાઉન્ડમાં જે એર ઇન્ડિયાનો એક પ્લેન ક્રેશ થયું હતું, જે અમદાવાદથી લંડન જવા માટે ઉડાન ફરી હતી, એમાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકોની આત્માને શાંતિ મળે અને તેમની આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય એ માટે ગઈકાલે તારીખ 15 જૂન 2025ના રોજ સાંજે 7 કલાકે ન્યૂ ક્લોથ માર્કેટમાં અમદાવાદ મજૂર સંગઠન એમ્પ્લોઈઝ યુનિયન અમદાવાદ મસ્કતી પાંચકુવા કાપડ મહાજન હાથ લારી મંડળ દ્વારા કેન્ડલ માર્ચ કાઢીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. એમાં ઉપસ્થિત મસ્કતી પાંચકુવા કાપડ મહાજન હાથ લારી મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ વણઝારા અને અમદાવાદ મજૂર સંગઠન એમ્પ્લોઈઝ યુનિયનના અધ્યક્ષ શ્રી પ્રવીણસિંહ ઠાકોર હાજર રહ્યા અને સંગઠનના ઘણા આગેવાનો હાજર રહ્યા હતા.